પારડીમાં સૌપ્રથમ યુથ ક્લબ પતંગોત્સવ બે હજાર છવ્વીસની ભવ્ય ઉજવણી, ચેરિટી, જીવદયા અને યુવા ઉત્સાહનું અનોખું સંગમ, સાંસદે પતંગ ચગાવી કાર્યક્રમનું કર્યું ઉદ્ઘાટન. પારડી શહેરમાં સૌપ્રથમવાર યુથ ક્લબ પારડી દ્વારા આયોજિત પતંગોત્સવ બે હજાર છવ્વીસ કાર્યક્રમ રવિવાર તારીખ અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ ભવ્ય અને ઉલ્લાસભર્યા માહોલમાં યોજાયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન, પારડી નગરપાલિકા કચેરીની સામે, કિલ્લા પારડી ખાતે યોજાયેલા આ પતંગ ઉત્સવે યુવા શક્તિ, સામાજિક જવાબદારી અને સંસ્કૃતિનું સુંદર પ્રતિબિંબ રજૂ કર્યું હતું, જેમાં નાના બાળકોથી લઈ યુવા યુવક યુવતીઓ અને પરિવારજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વલસાડ ડાંગ લોકસભાના સાંસદ ધવલ એલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે પારડી પાલિકાના કારોબારી અધ્યક્ષ ચેતનભાઈ એન પટેલ, ધ્રુવીન પટેલ, અનિતા રાય, ડોક્ટર ભૂમિકા, શિરીષભાઈ તેમજ શ્રેયાંશ પારેખ હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન ધવલભાઈ પટેલે પતંગ ચગાવી પતંગ ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું અને યુથ ક્લબ પારડી દ્વારા ચેરિટી હેતુસર યોજાયેલા કાર્યક્રમની વિશેષ પ્રશંસા કરી હતી. યુથ ક્લબ પારડી દ્વારા આ કાર્યક્રમ માત્ર મનોરંજન પૂરતો સીમિત ન રાખવા સમાજની પ્રત્યેની જવાબદારી સાથે જોડાયો હતો. પતંગ ઉત્સવ દરમિયાન એકત્રિત થતી આવક ચેરિટી માટે ઉપયોગમાં લેવાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત નાગરિકોએ બિરદાવી હતી. આ કાર્યક્રમમાં વિશેષ આકર્ષણ ક્લબ ઓફ સહેલી ગ્રુપ દ્વારા જોવા મળ્યું હતું, જેઓએ જરૂરિયાતમંદ બાળકોને નિઃશુલ્ક પતંગ અને લાડુનું વિતરણ કરી બાળકોના ચહેરા પર સ્મિત રેલાવ્યું હતું. જો કે આ કાર્યક્રમમાં નાના બાળકોથી લઈ યુવાન યુવક યુવતીઓએ અવનવી ડિઝાઇન અને રંગબેરંગી પતંગો સાથે આકાશને રંગીન બનાવી ઉત્સવને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જીવદયા ટીમ ઘાયલ પશુ પક્ષીઓની તાત્કાલિક સારવાર અને બચાવ માટે સતત સેવા માટે હાજર રહી હતી, જે ઉત્તરાયણ દરમિયાન અત્યંત મહત્વપૂર્ણ કામગીરી ગણાય છે. સાથે જ વેદાંત હોસ્પિટલની ડોક્ટર ટીમ પણ આરોગ્ય સેવા માટે હાજર રહી, જેથી કોઈ અણધારી પરિસ્થિતિમાં તાત્કાલિક સારવાર મળી રહે. યુથ ક્લબ પારડી દ્વારા આયોજિત આ પતંગ ઉત્સવે પારડી શહેરમાં નવી પરંપરાની શરૂઆત કરી છે. યુવા ઉત્સાહ, સામાજિક સંવેદના અને સંસ્કૃતિના સંમિશ્રણથી ભરપૂર આ કાર્યક્રમને નાગરિકો તરફથી ભારે પ્રતિસાદ મળ્યો હતો.
જી, આજે ખાસ કરીને પારડી ખાતે યુથ ક્લબ પારડી દ્વારા ભવ્ય પતંગ ઉત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. યુથ ક્લબ પારડી પૂરા વર્ષ દરમિયાન અલગ અલગ કાર્યક્રમ કરી પારડીની જનતાને, પારડીના પશુ પક્ષીઓને કઈ રીતના સેવા થાય એના માટે સરસ કામગીરી આ ક્લબ કરી રહ્યું છે. ત્યારે પતંગ ઉત્સવ જે આપણા ગુજરાતમાં જેટલું દિવાળીનું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ આપણે ઉત્તરાયણને પણ આપીએ છીએ. ઉત્તરાયણ એવો સમય છે કે આપણા પૂરા વર્ષ દરમિયાન આપણા ફેમિલીના લોકો હોય કે આપણા મિત્રો હોય, એ પોતપોતાની લાઈફમાં, પોતપોતાના જીવનમાં વ્યસ્ત હોય, ચાહે ધંધામાં વ્યસ્ત હોય, રોજગારમાં વ્યસ્ત હોય, ભણવામાં વ્યસ્ત હોય, એટલે એકબીજાને મળી નહીં શકતા હોય. એના માટે ઉત્તરાયણનો એવો તહેવાર છે જ્યારે એક સાથે એ લોકો પતંગ પણ ચગાવે છે અને સાથે સાથે એક મોજનો પણ એ તહેવાર આપણા ઉત્તરાયણને માનવામાં આવે છે. સાથે સાથે આપણા પશુ પક્ષીઓને કોઈ જાતનું નુકસાન ના પહોંચે એના માટે જીવદયા ઓર્ગેનાઇઝેશન અને એનજીઓ પણ સરસ કામગીરી કરે છે. એને પણ આ પતંગ ઉત્સવ બે હજાર છવ્વીસમાં જોડવામાં આવ્યું છે. તમે જેમ જોઈ રહ્યા છો કે અસંખ્ય યુવાનો અહીંયા એક સાથે પતંગ ઉત્સવ બે હજાર છવ્વીસમાં સાથે પતંગ પણ ચગાવે છે અને સાથે સાથે આપણે સેવાકીય પ્રવૃત્તિ પણ કઈ રીતના સારી થઈ શકે એના માટે પણ પ્રયત્ન કરીએ છીએ. આપણા જે બાળકો છે એમને હમણાં મફતમાં પૂરા પતંગ અને દોરીનું પણ વિતરણ કર્યું છે અને આ જ રીતે પૂરું આ ક્લબ આગળ પણ આ રીતના સેવા કરે અને સાંસદ તરીકે મને પણ જ્યાં જ્યાં એમની સેવામાં મને અવસર પ્રાપ્ત થઈ તે રીતના મેં પણ એમને પૂરી રીતે સમર્થન કરીશ.